મિત્રો, જે કોઈ લોકોને દૂધ પીવા માટે ભેંસ લેવાની હોય તો ખાસ આ વિડીયો એના માટે છે. અમને ઘણા લોકોની કમેન્ટ એવી પણ આવતી હતી કે અમારે સારી એવી ભેંસ લેવી છે, તો આ સારી એવી તાજી અને સાવ સોજી ભેંસ છે જે વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગઈ છે. તો જે લોકોને ભેંસ લેવાની હોય એ વિડીયોને છેલ્લે સુધી જોવે, કારણ કે આ જ વિડીયોમાં આ ભેંસનો એડ્રેસ ક્યાં જોવા મળશે અને માલિકનો મોબાઈલ નંબર કેવી રીતે મળશે, બધી માહિતી આપણે આ જ વિડીયોમાં આપી દેવાના છીએ. તો મિત્રો, પહેલાં તો ભેંસને જોઈ શકો છો તમે, આવી જ છે જેવી વિડીયોમાં જોયો દેખાવા તમને મળે છે એવી જ તાજી એવી ભેંસ છે. અને મિત્રો, આ ભેંસ છે બીજું વેતર, વિયાવાની તૈયારી ઉપર છે બીજું વેતર. એટલે મિત્રો, વાત કરીએ ભેંસની તો મિત્રો, હાલમાં જે આ ભેંસ છે એ પચીસ દિવસની કાચી છે, એટલે કે પચીસ દિવસ પછી વ્યાય એવી છે. એટલે મિત્રો, જે લોકોને ખાસ કરીને હાલમાં જ દૂધ પીવા માટે લેવી હોય તો આજે છે ઓગણીસ ઓગસ્ટ છે આજે તારીખ, અને આ પચીસ દિવસમાં ભેંસ વિયાવાની તૈયારી ઉપર છે. તો ખાસ કરીને જોઈ શકો છો તમે, હવે અમુક ફોટા છે એ પણ આ ભેંસના આપણે મૂકેલા છે. મિત્રો, આ ભેંસ જોવા મળશે તમને, ગામ હે ઈટિયા અને તાલુકો છે જેસર અને જિલ્લો છે ભાવનગર. અને આ ભેંસની કિંમત આ માલિકે નેવું હજાર રૂપિયા રાખેલી જ છે. અને મિત્રો, જોઈ શકો છો તમે, ભેંસ જે છે એ પચીસ દિવસની કાચી છે, જે પચીસ દિવસ પછી વ્યાવાની તૈયારી ઉપર છે અને બીજું વેતર ભેંસ છે. તો મિત્રો, ખાસ કરીને નેવું હજારમાં ભાઈને વેચવાની છે અને મોબાઈલ નંબર વિડીયો ચાલુ છે એની નીચે આપેલો છે. તમારે આવો વિડીયો બનાવવો હોય તો આગળના આગળ વિડીયો જુઓ.
મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વિડીયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
છે.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.